સંતોની નાથ ગંગા બેઠી છે, મહાન સંતો સ્ટેજ પર બિરાજમાન છે, ત્યારે મને એક ગંગા સતી પાનબાઈનું ભજન યાદ આવે છે. શીલવંત સાધુને વારે વારે નમીએ, જેના બદલે નહીં વર્તમાન, હરખ શોકની જેને એડકી ના આવે, જેને ભજનનો વેપાર, એવા સંતોની સમક્ષ મને એક આ સુર રેલાવાની મને ચાન્સ મળ્યો છે.
હા વાલીડા,
ડાયારામ મહારાજનો ખૂબ ખૂબ આભાર. તો પાનબાઈ ગંગા સતીનું એક ભજન, તબલાનો સાથ આપજો તો સારું રહેશે.
થોડો તબલાનો સાથ અને બેન્જો પણ સાથે વાગે એવી વિનંતી,
સુર ને તાલ, આ બધું આ સૃષ્ટિ સુર ને તાલ પર ચાલી રહી છે. રિધમ હોય તો થોડી વાર મજા આવશે.
અને આપણે પણ તાળીઓનો સહકાર આપીએ. બજાવો તાળી બજાવો.
લોક છે, લોક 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 ખોલો, લોક.
મારા પિતાશ્રી છે, આજે સત્યાસીમા વર્ષમાં એમનો પ્રવેશ છે, પહેલી માર્ચ એમનો હેપી બર્થડે છે. જય હો.
આડા ખડા પડે છે આડા.